સુરતના સલાબતપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા સાંજણા ઇન્ડસ્ટ્રીઝના ખાતા નંબર અઠ્ઠાવન, ઓગણસાઠ અને સાઠના પહેલા માળે યુટ્યુબર જુબેર ખાન પઠાણ બેઠો હતો. તે સમયે રેહાન ઉર્ફે ગોરા શેખ અને તેની સાથે આવેલા અન્ય ઈસમોએ જુબેરને ખાતા નીચે બોલાવ્યો હતો. ત્યારબાદ તેના પર હથિયારો વડે હુમલો કર્યો હતો. આ ઘટનામાં જુબેરને ચોત્રીસ ઘા લાગતા ગંભીર ઇજાઓ થતાં તેનું ઘટના સ્થળ પર મોત થયું હતું અને હત્યાની ઘટનાને અંજામ આપ્યા બાદ તમામ ઈસમો ઘટના સ્થળ પર પરથી ભાગી ગયા હતા. સલાબતપુરા પોલીસ દ્વારા સમગ્ર મામલે મુખ્ય આરોપી રેહાન ઉર્ફે ગોરા સમીર શેખ અને ફેઝલ ઉર્ફે ભૂખા શેખ હમીદની ધરપકડ કરવામાં આવી છે. ઉપરાંત તેની સાથે કાયદામાં સંઘર્ષમાં આવેલા સાત બાળ કિશોરોની પણ ધરપકડ કરવામાં આવી છે. પોલીસની તપાસમાં સામે આવ્યું હતું કે સગીરો અને આરોપીઓ મૃતક જુબેરના ઘરની આજુબાજુમાં બેસી રહેતા હતા અને જુબેર આ ઈસમોને ઘર પાસેથી હટી જવા માટે અવારનવાર ઠપકો આપતો હતો. બસ આ જ બાબતની અદાવત રાખીને સગીરો અને મુખ્ય આરોપીઓ સાથે મળીને જુબેરને તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી તેની હત્યા કરી દીધી હતી.